બનાસકાંઠાના પાલનપુરમાં કોંગ્રેસ દ્વારા આજે ભવ્ય જન આક્રોશ રેલી યોજવામાં આવી હતી. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ રેલી કલેક્ટર કચેરી સુધી પહોંચી. રેલી દરમિયાન દારૂ ડ્રગ્સના મુદ્દે કોંગ્રેસના નેતાઓએ સરકાર સામે આક્રમક સ્વર સાધ્યો. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, જિલ્લા પંચાયત પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત, ખેડૂત આગેવાન લાલજી દેસાઈ સહિતના મોટી સંખ્યામાં જનસમૂહ રેલીમાં જોડાયો હતો. રેલી દરમિયાન હર્ષ સંઘવી શરમ કરો, શરમ નહીં તો ડૂબી મરો જેવા નારા પણ ગુંજી ઉઠ્યા. મેવાણીના સમર્થનમાં તેમજ દારૂ ડ્રગ્સના બંધ કરવાની માંગ ધરાવતા બેનરો રેલીમાં નજરે પડ્યા. જિગ્નેશ મેવાણીએ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને ફરી પડકાર ફેંકતા કહ્યું કે તેઓએ દારૂ ડ્રગ્સ બંધ કરવાની કોઈ ખાતરી આપી નથી. તાકાત હોય તો મારી સાથે ડિબેટ કરો, ન હોય તો મારા ડ્રાઈવર કે પીએ સાથે કરો, પરંતુ એટલું તો કહો કે તમારા વિસ્તારમાં દારૂ જુગારના અડ્ડા ચાલે છે કે બંધ છે, એમ મેવાણીએ આક્ષેપ કર્યો છે. સાથે જ નાના પોલીસ કર્મચારીઓની સમસ્યાઓ જેવા મુદ્દા પણ તેમણે ઊભા કર્યા હતા. કોંગ્રેસ ખેડૂત આગેવાન લાલજી દેસાઈએ ગૃહમંત્રી અમિત શાહને દારૂ ડ્રગ્સ પર નિયંત્રણ, ડ્રગ્સ માફિયાઓ સામે કાર્યવાહી, ખેડૂત દેવું માફી અને બનાસકાંઠામાં દૂધ ઉત્પાદકોને વધુ એમએસપી જેવા પાંચ વચનો આપવા માંગ કરી છે. કોંગ્રેસ પ્રમુખ મહિલા મંત્રી બબીબેન ચૌધરીએ દારૂ અને ડ્રગ્સના કારણે વિધવા બનતી બેન દીકરીઓની વ્યથા વ્યક્ત કરી સરકારને કડક પગલાં લેવા આહવાન કર્યું છે. પાલનપુરથી આ જન આક્રોશ રેલી પછી દારૂ ડ્રગ્સ મુદ્દે રાજકીય ગરમાવો વધુ વેગવંતો બનવાની શક્યતા વ્યક્ત થઈ રહી છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.
નિમિત્તે અહીંયા આજે અમે બધા ભેગા મળ્યા અને જે gujratની અંદર અત્યારે જે દારૂના ડ્રગ્સ એનાથી જે ઉગતું યુવાધન જે દારૂના ડ્રગ્સના રવાડે જે ચડ્યું છે, ત્યારે અમારી બેન દીકરીઓ ઓછી ઉંમરમાં જે વિધવા થઈ રહી છે, એમનો ચૂડીને ચાંદલો ખતમ થઈ રહ્યો છે, એમના નાના નાના બાળકો એ પણ અત્યારે એકદમ જ્યારે એમનો પિતા એમનો ભાઈ જ્યારે દારૂના રવાડે ચડ્યો હોય ત્યારે એમનું ઘર બરબાદ થઈ ગયું છે. અને અત્યારે જે બહેનો જે ઓછી ઉંમરમાં જે વિધવા થઈ છે એમની શું વેદના છે એ તો બેન જ જાણી શકે, એમનો ઘરનો પરિવાર જ જાણી શકે. એ અત્યારે જે ઉપર જે બેઠેલા જે આપણા ગૃહમંત્રીને છે એમને શું પરિસ્થિતિ છે બેનની જે વેદના છે એનાથી એ વાકેફશીલ નથી. ત્યારે અમે પણ એક બહેનો એક રજૂઆત કરીએ છીએ અને અમારો પણ સંદેશો તમે ઉપર સુધી મોકલો કે દારૂના ડ્રગ્સ જે ગુજરાતની અંદર જે પ્રવેશ થઈ રહ્યું છે એના ઉપર પૂરેપૂરો અંકુશ રાખો ને અમારી વિધવા થતી બેન દીકરીઓને બચાવો.
અનાથ બાળકો થતા.
અને અત્યારે જોઈએ છીએ તો દિન પ્રતિદિન આ ગુજરાતની અંદર દારૂ, જુગાર, કૂટણખાનો આ બધું ચાલી રહ્યું છે. એ પૂરેપૂરો એના પર અંકુશ લાવો, એના પર પ્રતિબંધ લાવો અને જ્યાં સુધી આ દારૂના ડ્રગ્સ જ્યાં સુધી બંધ નહીં થાય ત્યાં સુધી અમે પણ જિગ્નેશભાઈ મેવાણી સાહેબના સાથે રહી અને નારી શક્તિ જ્યાં જ્યાં આંદોલન કરવું પડશે, અરે banaskantha હોય કે દરેક જિલ્લાના જો ગાંધીનગર સુધી જઈ પહોંચી અને એમ અમે પણ પૂરેપૂરો આ દારૂના ડ્રગ્સના વિરોધ કરીશું. એ અમે પણ એમના સાથે છીએ, એમને સમર્થન આપીએ છીએ. નારી શક્તિ પણ એ વાત સાથે હું મારી વાત પૂરી કરું ને અમારી નારી શક્તિનો પણ ઉપર સંદેશો મોકલજો. એ વાત. મારું નામ બાબીબેન ચૌધરી, બનાસકાંઠામાં હું મહિલા પ્રમુખ તરીકે હતી, અત્યારે પ્રદેશમાં પણ મહિલા મંત્રી તરીકે છું.
ગુજરાતમાં લગભગ વીસ લાખ જેટલા સ્ત્રી અને પુરુષો એ ડ્રગ્સના રવાડે ચડ્યા છે. આ ડ્રગ્સની બધી એ છેલ્લા પાંચ વર્ષમાં એની ચરમસીમા ઉપર પહોંચી છે. બે દિવસ પૂર્વે રાજ્યના ગૃહમંત્રી મિસ્ટર સંઘવી મારા વિધાનસભા વડગામમાં આવ્યા, પણ વડગામની જનતાને કે banaskantha કે ગુજરાતની જનતાને એવી વચન ના આપ્યું કે હવે વડગામમાં, banaskantha કે ગુજરાતમાં જુગારના અડ્ડા, કૂટણખાના, દારૂના અડ્ડા અને ડ્રગ્સનો વેપાર નહીં થાય, આવું કોઈ વચન નહીં આપ્યું. સતત અમે એમને પડકારી રહ્યા છીએ કે તાકાત હોય તો આવો, મારી જોડે ડિબેટ કરો. મારી જોડે ડિબેટ કરવાની કેપેસિટી ના હોય તો મારા પટાવાળા જોડે કરો, મારા ડ્રાઈવર જોડે કરો, મારા પીએ જોડે કરો, પણ એટલું તો ગુજરાતને કહો કે ગુજરાતના મુખ્યમંત્રી અને તમારા વિધાનસભા ક્ષેત્રમાં દારૂ જુગારના અડ્ડા ચાલુ છે કે બંધ છે? અને જે પાલનપુર કલેક્ટર કચેરીના પ્રાંગણમાં મારી વિરુદ્ધ નાના પોલીસ કર્મચારીઓની મજબૂરીનો લાભ ઉઠાવી એમને ઉશ્કેરવાની કોશિશ કરીને પ્રોટેસ્ટ કરાવ્યો હતો, એ કર્મચારીઓનું હિત તમારા હૃદયમાં વસેલું હોય તો એમને યુનિયન બનાવવાની પરમિશન આપો, એમને ગ્રેડ પેનો લાભ આપો અને ઓર્ડલીની પ્રથાના ભાગરૂપે જિલ્લા પોલીસ વડાઓ પોતાના જૂતાની પોલિશ કરાવડાવે છે કોન્સ્ટેબલ જોડે, એ ગંદકી બંધ કરાવડાવો. આવું જો થાય તો લાગે કે તમે ગુજરાતની જનતા અને નાના પોલીસ કર્મચારીઓ માટે કંઈ કરવા માંગો છો. આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો નિર્માણ દિન, એમની પુણ્યતિથિ નિમિત્તે બાબા સાહેબ આંબેડકરને સાચી શ્રદ્ધાંજલિ એ જ કે સાચા અર્થમાં બનાસકાંઠામાં, આપણા ગુજરાતમાં સંવિધાન લાગુ થાય અને દારૂ, જુગાર, કુટરખાના અને ડ્રગ્સનો વેપાર બંધ થાય. ડ્રગ્સ એ ગુજરાતની વર્તમાન અને ભાવિ પેઢીને ચકનાચૂર કરી નાખશે.
સવાલ પૂછવા માંગુ છું ગુજરાતની સાડા છ કરોડ સાત કરોડ જનતા વતી કે કયો એમ મંત્રી છે જે ડ્રગ્સના કારોબારમાંથી કમાઈને તગડો થઈ રહ્યો છે? જે પણ મંત્રી કુટણખાના, જુગાર, દારૂના અડ્ડા અને ડ્રગ્સમાંથી કમાય છે એ ગુજરાત અને ભારત ભૂમિનો ગદ્દાર છે. આ ગદ્દારોની સામેની અમારી લડાઈની હજી તો શરૂઆત છે. મોરચો વધારે બુલંદ થશે અને મારો પણ સ્વભાવ છે, પકડું એ છોડતો નથી, એટલે જેને બી આવી જવું એ આવી જાય, બાકી ડ્રગ્સ બંધ કરાયા વગર રહેવાના નથી.
આજે અહીંયા જિગ્નેશભાઈના નેતૃત્વમાં અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સમગ્ર ગુજરાતના જે લોકો ઈચ્છે છે કે ગુજરાત નશા મુક્ત થાય, દારૂ અને ડ્રગ્સના નશામાંથી મુક્ત અને નરેન્દ્રભાઈ અને શાહ નશાના શોષણખોર શાસનમાંથી મુક્ત થાય એવું ઈચ્છનાર દરેક લોકો આજે અહીંયા આવ્યા છે. બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની આજે એક અને પુણ્યતિથિના સંદર્ભમાં અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે જ્યારે ભેગા થઈએ છીએ ત્યારે એક જ વસ્તુ, આજે બનાસકાંઠામાં આવેલા ગૃહમંત્રીને, આજે દિયોદરમાં મન લાગે છે કે ભારતના ગૃહમંત્રી આવ્યા છે. આ ભારતના ગૃહમંત્રી પાસે માત્ર પાંચ વચન આજે બનાસકાંઠાની થરાદની જનતાને આપે એ જિલ્લાની, કે હું ભારતનો ગૃહમંત્રી બનાસકાંઠા અને થરાદની સરહદમાંથી દારૂ અને ડ્રગ્સને અંદર ઘૂસવા નહીં દઉં. બીજું, જે જે લોકો દારૂ અને ડ્રગ્સના ધંધામાંથી હશે સંકળાયેલા, એમાંથી એક પણ વ્યક્તિ જે છે એને અમે છોડીશું નહીં. અગાઉ ઓગણીસ કેસ થયેલા છે, એ લોકોને સજા થશે, ઓગણીસ મોટા ડ્રગ્સ માફિયાઓના. એ સિવાય ગુજરાતના ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ, કારણ કે બનાસકાંઠા, દિયોદર, થરાદ જે છે એ ખેડૂત આખો ખેતી પ્રધાન અને પશુપાલન સાથે જોડાયેલા લોકો છે, ત્યારે ખેડૂતોના દેવા સંપૂર્ણ માફ અને સાથે સાથે દૂધ ઉત્પાદન એ જ્યારે બનાસ ડેરી અને સૌથી ગુજરાતમાં વધારે દૂધ જ્યાં આવે છે એવી બનાસ ડેરીના દરેક મહિલાઓની સાથે સંવાદ કરે છે ત્યારે ખાતરી આપે કે જેમ હિમાચલની સરકારે ગાયના દૂધનો એકાવન રૂપિયા એમએસપી આપ્યો છે અને કર્ણાટકમાં કોંગ્રેસની સરકાર લીટરે પાંચ રૂપિયા સબસિડી આપે છે, એમ બનાસકાંઠાના પશુપાલકો, દૂધ ઉત્પાદકો છે એને દૂધના શોષણવાળા ભાવના બદલે પોષણક્ષમ ભાવ આપશે એની આજે ખાતરી આપે. સાથે સાથે બનાસકાંઠા, કચ્છ, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી જિલ્લાના ખેડૂતો સાથે સરકારના અધિકારીઓ, પોલીસ ડિપાર્ટમેન્ટ બધા ભેગા મળીને, જમીન માફિયાઓ ભેગા મળી અને બેન દીકરીઓને ઢસડી ઢસડીને અદાણી અંબાણીના લાઇટના પ્રોજેક્ટથી લઈ અને રોડના નામે લોકોની જમીન જબરદસ્તી પડાવી લે છે. આવી જબરદસ્તી જે ગુજરાતમાં નહીં ચાલે, આટલી ખાતરી આપે તો આજે અમે ગૃહમંત્રીનો ખૂબ ખૂબ આભાર માનશું.
કે જે વસ્તુ કાયદાથી પ્રતિબંધિત હોય એ બજારમાં કે ગામમાં મળવી જોઈએ નહીં.
આ પાલનપુર શહેરમાં, banaskantha જિલ્લામાં અને આખા ગુજરાતમાં આપણે બધા જ મૂક પ્રેક્ષક બનીને જોતા રહ્યા અથવા તો ભલીવાર વગરની લડત કરી, એનું પરિણામ છે કે દાયકાઓ સુધી આપણી આંખ સામે બેન, દીકરી, માતાઓ વિધવા થતી રહી. અનેક યુવાનો એ ડ્રગ્સના રવાડે ચડ્યા. ગઈકાલે ડ્રગ્સના મુદ્દા ઉપર હું લાંબા સમયથી સંશોધન કરી રહેલા એક માણસનું મળ્યો. મેં એમને કહ્યું કે ગુજરાતના એક જાણીતા અખબારમાં એવો આંકડો આવ્યો કે સાડા ઓગણીસ લાખ મહિલા અને પુરુષ ગુજરાતમાં ડ્રગ્સનું સેવન કરી રહ્યા છે. એટલે એ ભાઈએ કીધું કે જિગ્નેશભાઈ, એ આંકડો સાચો ના હોય તો પણ મારા પોતાના અભ્યાસ પ્રમાણે, પેલા જાણકાર માણસે કીધું કે ગુજરાતમાં ચાર લાખથી વધારે લોકો આજની તારીખે ડ્રગ્સનું સેવન કરી રહ્યા છે, એ વાત પાકી છે. અને રાજ્યની સરકાર પાસે જેમ દારૂના વ્યસને ચડેલા માણસને એ વ્યસનમાંથી મુક્ત કરવાનો જે પ્રોગ્રામ હોય, જે આયોજન હોય, જેને રિહેબિલિટેશન કહેવાય, પુનર્વસન કહેવાય, એ માણસને બધી બહાર કાઢવાની યોજના કહેવાય, એમ ડ્રગ્સના વ્યસનમાંથી બહાર કાઢવા માટે રાજ્ય સરકાર પાસે ચાર હજારથી વધારે લોકોને બહાર કાઢવાનું કોઈ આયોજન જ નથી. મતલબ કે ગુજરાતની વર્તમાન અને ભાવિ પેઢી એ ડ્રગ્સના રવાડે જો ચડી, એ ચડી ચૂકી છે, એના નસીબમાં બરબાદી સિવાય કંઈ મળવાનું નથી. દારૂના વ્યસનમાં ચડેલો માણસ એ બે ચાર છ મહિનાના એના પરિવારના પ્રયાસો બાદ કદાચ એમાંથી બહાર નીકળી શકે, પણ ડ્રગ્સનું વ્યસન એકવાર ઘૂસ્યું તો તમારે તમારા દીકરા કે દીકરીને કાયમ માટે ભૂલી જવાના. આ એટલી ખતરનાક વસ્તુ છે. આજે મારી સાથે બહેનો પણ છે, અહીંયા નીચે પણ બધી બહેનો અને માતા ઊભી છે. દરેક દરેક બહેન, માતા, યુવાન અને વડીલોને આપણા પાલનપુર શહેરના હિતમાં કહું છું, આપણા banaskantha અને ગુજરાતના હિતમાં કહું છું, સર્વ સમાજના હિતમાં કહું છું, થોડીક હિંમત બતાવી આ શહેરના જે મોહલ્લામાં, તમારા ગામમાં, મારા ગામમાં જ્યાં પણ કુટણખાના, જુગાર, દારૂ અને ડ્રગ્સની બદી હોય, આ દૂષણ હોય, તમે સ્થાનિક પોલીસમાં, તમારા ચૂંટાયેલા જનપ્રતિનિધિ સુધી, જિલ્લા પોલીસ વડા, કલેક્ટર, ડીવાયએસપી, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રી, ગાંધીનગર, દરેક ઠેકાણે સતત એની રજૂઆત ચાલુ કરો.
નહીતર આવનારી પેઢી આપણને માફ નહીં કરે. આજની તારીખ, સમય અને મારું આ ભાષણ તમે નોંધી રાખજો. જે પ્રમાણે ગુજરાતમાં ડ્રગ્સનો કારોબાર ફેલાઈ ચૂક્યો છે, લાખોની સંખ્યામાં બહેનો, માતાઓ, વડીલો, યુવાનો, બધા જ લોકો ડ્રગ્સની લપેટમાં આવી ગયા છે. આજે જે પ્રમાણે દૂષણ ચાલી રહ્યું છે, જો આવતા દસ વર્ષ આ જ ધંધો આ પ્રમાણે ચાલતો રહ્યો તો ગુજરાતનું એક ઘર બાકી નહીં રહે. મારી એક જ વાત છે, એક જ લાગણી છે, એક જ માગણી છે. આપણું પાલનપુર શહેર, આપણો banaskantha જિલ્લો, આપણું gujrat, આપણું ગામ, આપણું gujrat અને આપણું ઘર એ ડ્રગ્સ મુક્ત બનવું જોઈએ, એ નશા મુક્ત બનવું જોઈએ. આજે બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનો નિર્માણ દિવસ છે. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને તમે માળા પહેરાવો, પુષ્પાંજલિ કરો, વાદળી ખેસ ગળામાં નાખો, રેલી કરો, પણ પોતાના ગામમાં ચાલતો દારૂનો અડ્ડો બંધ ના કરાવો, પણ જુગારનો કારોબાર બંધ ના કરાવો, પણ કુટણખાના બંધ ના કરાવો, હપ્તા લેનારાઓને તમે ઉઘાડા ના પાડો, કલેક્ટર પોલીસ ઉપર દબાણ ના કરો, ડ્રગ્સ ના વેચાય એના માટે દબાણ ના કરો, તો બાબા સાહેબના સ્ટેચ્યુના મારા મતે માળા પહેરાવવાનો કોઈ જય ભીમ બોલવાનો કોઈ મતલબ રહેતો નથી.